અને લાજપોર જેલમાં આજીવન કેદ ભોગવતા સત્તર કેદીને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. હત્યાના ગુનામાં સજા ભોગવતા સત્તર કેદીને જેલ મુક્ત કરવામાં આવ્યા. ઇતિહાસમાં પ્રથમ વખત આજીવન કેદ ભોગવતા કેદીને જેલ મુક્ત કરવાનો નિર્ણય લેવાયો. સુરતમાં સત્તર જેટલા પાકા કામના કેદીઓને રાહત મળી છે. સેટ ઓફની સજા પૂરી કરી હોય તેવા કેદીઓ જેલ મુક્ત કરવામાં આવ્યા. કેદીઓને સીઆરપીસીની ચારસો તેત્રીસ એ મુજબ વહેલા તકે જેલ મુક્ત કરવામાં આવ્યા. બે હજાર ત્રેવીસમાં કુલ એકસો ત્રેવીસ કેદીઓના કેસની સમીક્ષા કરવામાં આવી હતી.
બે હજાર પાંચ નવમા મહિનામાં મારાથી એક મર્ડર થઈ ગયેલું અને એના કલમમાં મને ત્રણસો બેની કલમ લાગુ પડેલી અને મેં તે દરમિયાન મર્ડર કરેલું. મારી એ સમય મારી નાદાની હતી કે મારાથી મર્ડર થઈ ગયું. આજે મને એ વસ્તુનો બહુ પસ્તાવો થાય છે કે મારે આજે અઢાર વર્ષ કાપવા પડ્યા છે. મારું ઘર પરિવાર પૂરું વિખાઈ ગયેલું હતું. મારા ફાધર બે હજાર અગિયારમાં ઓફ થઈ ગયા. બધી વસ્તુ મેં બહુ સહન કર્યું છે સાહેબ. મેં જે સહન કર્યું એ વસ્તુ કોઈ માલિક બીજા કોઈને સહન ના કરાવે. બહાર ગઈને નવી જિંદગી જીવે અને આ વસ્તુ કોઈ દિવસ બીજી વાર કોઈ કરે ના.
મારાથી એક બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, જે હું આવેશમાં અને ગુસ્સામાં આવીને મારાથી ના કરવાનું કામ થઈ ગયું હતું. હું એક મારામારીના ગુનાની અંદર જે મારામારી થઈ તેમાં મને પોલીસે મારી ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી મને ખબર પડી કે મેં જેની હાથે મારામારી કરી હતી તે માણસ મૃત્યુ પામેલો છે. જેના લીધે મારો પરિવાર આખો વેરવિખેર થઈ ગયો છે. મારા મા બાપ બી ઘણા દુઃખી થઈ ગયા કે ભાઈ દીકરા, તું આ શું કરી દીધેલું છે, આટલો મોટો ગુનો કેમ કરી દીધો?
કાકા મોટાની ભૂલ થઈ, ઝઘડો થયો મંદિર પરથી, ત્રણસો છન્નું થઈ ગયું, મર્ડર બી થયેલું અંદર. મને પછી પોલીસ સ્ટેશન લઈ ગયા, પોલીસ સ્ટેશનથી સેશનમાં લઈ ગયા, સેશન લઈ ગયા પછી અમને બહુ જ પસ્તાવો થયો કે ભૂલ થઈ ગઈ.
તો આજીવન કેદ ભોગવતા સત્તર કેદીને જેલમુક્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ઇતિહાસમાં પ્રથમ વખત આટલો મોટો નિર્ણય લેવામાં આવ્યો. સારી વર્તણૂકથી એક વર્ષમાં છવ્વીસ કેદી મુક્ત કરવામાં આવ્યા તેવું જેલ અધિક્ષકનું કહેવું છે.
જો તમે જેલમાં અને સમાજમાં સારો બિહેવિયર કરશો તો તમને વહેલી જેલ મુક્તિ મળે છે. આવું જ કહી સુરતના સત્તર કેદીઓને વહેલી જેલ મુક્તિ મળી છે. કઈ રીતના આ સાર્થક બન્યું? સાહેબ છે આપણી સાથે, તેમની સાથે વાત કરું. સાહેબ, વહેલી સજા મુક્તિ મળી છે, કઈ રીતના?
ગઈકાલે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાંથી એક સાથે સત્તર જેટલા કેદીઓની વહેલી જેલ મુક્તિ થઈ છે. આ એવા કેદીઓ છે કે જેમને આજીવન કેદની સજા થઈ હતી, પરંતુ સીઆરપીસી ચારસો તેત્રીસ હેઠળ એવી જોગવાઈ છે કે જેમણે ચૌદ વર્ષની સજા પૂર્ણ કરી હોય ત્યારબાદ તેનું જેલ સલાહકાર સમિતિ સમક્ષ તેનું પ્રકરણ મૂકવામાં આવે છે અને એનું કમ્પ્લીટ અભ્યાસ કરવામાં આવે છે કે આ કેદીનું જેલવાસ દરમિયાન કેવું વર્તન રહેલું છે, એણે પેરોલ ફરલોમાં બહાર જાય છે ત્યારે કોઈ બીજો કોઈ ગુનો નથી કર્યો, સમયસર જાય છે, સમયસર પાછા આવી જાય છે રજા ઉપરથી, જેલવાસ દરમિયાન પણ તેનો કોઈ પણ જાતનો બીજો ગુનો ન હોય, આમ જેનું વર્તન ખૂબ સારું રહ્યું હોય તેનું કમિટી સમક્ષથી અભિપ્રાય મોકલી આપવામાં આવે છે સરકારશ્રીમાં અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા એનો નિર્ણય લેવામાં આવે છે.
સાહેબ, જ્યારે વહેલી મુક્તિ આપવામાં આવી, કેદીઓનો બિહેવિયર કેવો હતો, કેવું લાગી રહ્યું હતું તેમને?
જ્યારે કેદીઓને જે જેમના ઓર્ડર થયા સત્તર જણના, તેમને જાણ કરવામાં આવી કે તમારા વહેલી જેલ મુક્તિ થઈ છે, ત્યારે સૌ પહેલાં તો એકદમ શોક જ થઈ ગયા હતા કે એમને માન્યામાં જ નહોતું આવતું કે આટલી જલ્દી કમિટીમાંથી હમણાં થોડા સમય અગાઉ ગયું છે આખું પ્રકરણ અને સરકારશ્રીમાં આટલી તાત્કાલિક નિર્ણય લેવાયો અને એ પણ પોઝિટિવ નિર્ણય આટલી મોટી સંખ્યામાં આવ્યો, એટલે એના કારણે એમના ખૂબ જ હર્ષની લાગણી ફેલાઈ ગઈ હતી. અને જ્યારે એમના પરિવારના સભ્યો એમને લેવા આવ્યા હતા ત્યારે પણ ખૂબ જ ઇમોશનલ વાતાવરણ થઈ ગયું હતું.
ગૃહમંત્રી હર્ષ સંઘવી જ્યારે લાજપોર જેલમાં આવ્યા હતા ત્યારે બી એક સારો સંકેત આપ્યો, મેસેજ આપ્યો, શું કહેશો, તેને લઈને બી અસર પડી છે?
જી, આ ચોક્કસ એ જ અસર પડી છે. માનનીય ગૃહમંત્રી શ્રી સંઘવી સાહેબ દિવાળી વખતે લાજપોર જેલ ખાતે આવેલા અને ત્યારે લાજપોર જેલના જે સ્ટાફના જે સ્ટાફના સભ્યો છે, જેલ સિપાહીને જેલ હવાલદારને, એમના માટે ઘણા સમયથી ગુજરાત રાજ્યના તમામ જે કર્મચારીઓ છે એમનો પ્રોત્સાહન પેકેજ માટેની સાહેબે અહીંયાથી જાહેરાત કરી હતી. ત્યાં.